નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. રાજ્યની અંદર ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલા અને ભાજપનો વિરોધ કરવાની અંદર વ્યસ્ત જોવા મળ્યા છે. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપ સંગઠિત મંત્રી રત્નાકર વિવિધ જિલ્લાઓની અંદર જઈને ભાજપ નેતાઓ સાથે બેઠક કરી રહ્યા છે. ગઈકાલે બંને આગેવાનોએ રાજકોટની અંદર બેઠક કરી હતી અને આજે ભાવનગરની અંદર બેઠક કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપ સંગઠન મંત્રી રત્નાકરે ભાવનગરની અંદર વિક્ટોરિયા રોડ ઉપર આવેલી એક ખાનગી હોટલની અંદર ભાજપ નેતાઓ સાથે બેઠક કરી છે. આ બેઠકની અંદર ભાજપના ક્ષત્રિય આગેવાનો, ભાવનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયા અને ધારાસભ્ય તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી પણ હાજર રહેલા જોવા મળ્યા હતા. આ બેઠક 2 કલાક સુધી ચાલી હતી. જોકે બેઠક અંગે મીડિયાને કોઈપણ પ્રકારની જાણકારી કરવામાં આવી ન હતી. હર્ષ સંઘવીની ઓચિંતાની મુલાકાતને લઈને ભાવનગર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભાવનગરની અંદર ગારિયાધારની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચાર કાર્યક્રમની અંદર ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ કર્યો હતો. ગારિયાધારની અંદર ભાજપના ચૂંટણી કાર્યાલયની અંદર ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, જેમાં ક્ષત્રિય સમાજના યુવાનોએ કાળા વાવટ ફરકાવી અને રૂપાલા હાય હાયના નારા પણ લગાવ્યા હતા અને પોલીસે કેટલાક યુવાનોની અટકાયત પણ કરી છે. ક્ષત્રિય વિરોધ વચ્ચે રૂપાલાનો પ્રસંગ પાર પાડવા માટે હવે ભાજપ મેદાને આવેલું જોવા મળ્યું છે. રાજકોટ લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા જ રહેશે અને તેમની જગ્યાએ પાર્ટી દ્વારા અન્ય કોઈ ઉમેદવાર ચૂંટણી નહીં લડે તે માટે ફોર્મ ચકાસણીનો સમય પણ સામે આવી ચૂક્યો છે. ત્યારે બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ 2ની પણ જાહેરાત કરવામાં આવી છે. આ સંજોગોની અંદર રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજના રોષનો ભોગ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ન બને તેમજ પરસોત્તમ રૂપાલા 5 લાખથી વધુની લીડ સાથે જીતે અને હાલની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે રાજ્યની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકર રાજકોટ ખાતે પહોંચેલા જોવા મળ્યા હતા. રાજકોટની ભાગોળે એક હોટલની અંદર બેઠક પણ બોલાવવામાં આવી હતી, જે બેઠકની અંદર ગુજરાતના ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ધારાસભ્ય ઉદય કાનગડ, દર્શિતા શાહ, રમેશ ડિડોળા, ભાનુબેન બાબરિયા, જયરાજસિંહ જાડેજા, જયેશ રાદડિયા સહિતના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યો પણ હાજર રહેલા જોવા મળ્યા હતા. સાથે જ ક્ષત્રિય સમાજના આગેવાનો અને રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા પણ બેઠકની અંદર હાજર રહેલા જોવા મળ્યા હતા. સાથે જ રાજકોટ શહેર અને જિલ્લા ભાજપના પદાધિકારીઓ અને બેઠકની અંદર અનેક મોટા મોટા નેતાઓ પણ હાજર રહેલા જોવા મળ્યા હતા. બેઠક પૂર્ણ થયા બાદ સંગઠન મહામંત્રી રત્નાકર અને હર્ષ સંઘવી હીરાસર એરપોર્ટ ખાતે પણ રવાના થવા માટે પહોંચેલા જોવા મળ્યા છે. રાજકોટના રણ મેદાનની અંદર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પરેશ ધાનાણી ઊભા થયેલા જોવા મળ્યા છે. રાજકોટની કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ફોર્મ ચકાસણીની પ્રક્રિયા અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જેવી બંને મુખ્ય પાર્ટીના મુખ્ય ઉમેદવારના ફોર્મ મુખ્ય ચૂંટણી અધિકારી રાજકોટ દ્વારા માન્ય રાખવામાં આવ્યા હતા, જ્યારે કે બંને ઉમેદવારના ડમી ઉમેદવારના ફોર્મ પોતે જ વૈકલ્પિક ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યા હોવાના કારણે અમાન્ય રાખવામાં આવ્યા હતા. આમ એક બાબત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે હવે રાજકોટની અંદર રણ મેદાનની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી યથાવત રહેલા જોવા મળ્યા છે. સાથે જ રાજ્યની અંદર કેટલાક શહેરો અને જિલ્લાઓની અંદર ક્ષત્રિય સમાજ દ્વારા પાર્ટ 2 આંદોલન અંતર્ગત ઉપવાસ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. તેમજ રાજકોટની અંદર ક્ષત્રિય સમાજની હોસ્ટેલ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો પીટી જાડેજા સહિતના આગેવાનો દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો સાથે જ આગામી સમયની અંદર આંદોલનની અંદર કયા પ્રકારનું આંદોલન રહેશે તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી. એક એક ક્ષત્રિય પાંચ પાંચ મત ફેરવે તો ભારતીય જનતા પાર્ટીને તકલીફ પડી શકે છે તે પ્રકારનું નિવેદન પીટી જાડેજા દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે જ એક બેઠક પણ હોટલની અંદર બોલાવવામાં આવી છે, જે બેઠકની અંદર સૌપ્રથમ રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજના કયા પ્રકારની નારાજગી હજુ પણ પ્રવર્તી રહી છે તે સહિતની તમામ વિગતો મેળવવામાં આવી હતી અને કેટલાક આગેવાનોએ પોતાનો મત વિસ્તારની અંદર ધીમે ધીમે આંદોલન હવે શાંત પડી રહ્યું છે તે પ્રકારની પણ વિગત હવે હર્ષ સંઘવી અને રત્નાકર પક્ષને આપેલી જોવા મળી છે. આમ હાલ રાજ્યની અંદર ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે અને એ વચ્ચે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ હજી પણ યથાવત રીતે જોવા મળી રહ્યો છે.